સમી તાલુકાના વરાણા ખુડિયાર ધામ ખાતે વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાલીસ માં સમૂહ લગ્ન મહોત્સવ યોજાયો તેમાં ત્રેપન દીકરીઓ પ્રભુતામાં પગલાં પાડ્યા સાધુ સંતો અને સમાજના અગ્રણીઓની ઉપસ્થિતિમાં પાટણ જિલ્લાના વઢિયાર પથકમાં સમી ખાતે આવેલ વરાણા ખુડિયાર ધામ ખાતે વઢિયાર ક્ષત્રિય ઠાકોર સમાજના બેતાલીસ માં ભવ્ય સમૂહ લગ્ન યોજાયા જેમાં ત્રેપન દીકરીઓ પ્રભુતામાં પગલાં માંડ્યા આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના સાધુ સંતો રાજકીય અગ્રણીઓ મહાનુભાવો અને ઠાકોર સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જેમાં કાર્યક્રમના અધ્યક્ષ લવિનજી ઠાકોર રાધનપુરના ધારાસભ્ય અને હારીજના ધારાસભ્ય દિનેશજી ઠાકોર અને પૂર્વ મંત્રી દિલીપજી વિરાજી ઠાકોર અને ધારાસભ્ય નાગરજી ઠાકોર ઠાકોર સમાજના પ્રમુખ મફાજી ઠાકોર અને ભૂપાજી ઠાકોર અને દિલીપજી ઠાકોર અને ધારાસભ્યના પુત્ર નરસિંહભાઈ ઠાકોર અને બચુજી ઠાકોર સુભાષજી ઠાકોર અને મનુજી ઠાકોર ગામના સરપંચ વરાણાના પ્રભુજી ઠાકોર અને મહામંત્રી મસુખજી ઠાકોર અને મહાનુભાવોની ઉપસ્થિતિની અંદર ભવ્ય સમૂહ લગ્ન યોજાયા હતા જેમાં મા ખોડિયારના આશીર્વાદ લઈ સમૂહ લગ્નની અંદર દીકરા દીકરીઓને આશીર્વાદ આપવામાં આવ્યા

સમી તાલુકા વતી અહીંયા બે તેપન બેતાલીમાં સમૂહ લગ્નની અંદર તેપન દીકરીઓએ પ્રભુતામાં સમગ્ર સમાજની હાજરીમાં પ્રભુતામાં પગલાં માંડ્યા એ વતી એમનો સંસાર સુખ અને સફળ નીવડે એવી અમે સમાજ વતી તમામ આગેવાનો વતી અમે વિનંતી અને પ્રભુને મા ખોડિયારને પ્રાર્થના કરી છે